ચલો, કમાલપુર ધમાકા ફટાકડા હાઉસ જોઈ લો, જોરદાર. અહીંયા એકદમ સસ્તી અને એકદમ વ્યાજબી ભાવે ફટાકડા મળે છે અને સાથે સાથે એક જોરદાર ઓફર લાવે છે. બે હજારની ખરીદી ઉપર, બે હજારથી લાખ સુધીની કોઈ પણ ખરીદી કરો, પણ બે હજારથી ઉપર ખરીદી હશે એને એક જોરદાર એટલે કે જોરદાર કૂપન ઓફર છે. જે તમને પચીસ કસ્ટમર હોય એમનો એક રાઉન્ડ કાલે થઈ ગયો છે, આજે બીજો રાઉન્ડ જમા થઈ ગયો છે. અને પેલા પહેલા કૂપન વાળાને એક જગ મળે છે, બે ટિફિનના બે ટિફિનના ડબ્બા છે, ચાના જગ છે, બરાબર? પાંચ ટોટલ આઈટમો મળે છે, બરાબર? આજે બીજો રાઉન્ડ જમા થઈ ગયો છે અને એનો આપણા છોકરા દ્વારા આપણે ઉપાડશું, બરાબર?
બેટા, હું મધી એક ઉપર ગમે તે ચિઠ્ઠી લઈ લેવા મને.
ઉપાડો.
ગમે તે લઈ લે.
ચિઠ્ઠી ઉપર.
ગમે તે એક લઈ.
એક ઉપર ઉપર.
ગમે તે એક લે.
એક જ લે, એક જ લે, આ એક જ એક જ લે.
ગમે તે એક લે.
મિલ દે, મિલ દે, મિલ દે.
હું બોલો, લાય ખોલ દે.
પોલીસ જ છે.
સાડત્રીસ નંબર.
ચલો, પહેલો નંબર, બીજા રાઉન્ડ નો પહેલો નંબર એટલે સાડત્રીસ નંબર. શું નામ છે ભાઈ?
પટેલ કેલ્વિન નીતિનભાઈ બરવાલ.
હાઈ હાઈ.
પટેલ કેલ્વિન કેલ્વિન નીતિનભાઈ બરવાવ, બરવાવ ગામના.
નીતિનભાઈ બરવાલ.
આ પહેલો નંબર, બીજા રાઉન્ડ નો પહેલો નંબર આવ્યો છે. હવે બીજી કૂપન ઉપાડી છે. બીજો નંબર શું છે આપણે ભાઈ?
ઓ હજી ઉપાડી.
ઉપાડે.
ત્રીસ નંબર.
ત્રીસ નંબર
જોઈ બેટા પડી.
કિરીટભાઈ પરતાપુરા.
બીજા રાઉન્ડ નો બીજો નંબર એટલે ત્રીસ નંબર એટલે કિરીટભાઈ પરતાપુરા, એમનો નંબર બીજો આવ્યો છે. અને રાઉન્ડ નો ત્રીજો નંબર, બીજા સેકન્ડ રાઉન્ડ નો ત્રીજો નંબર
ઉભા. અડતાલીસ.
અડતાલીસ નંબર ત્રીજો નંબર આવ્યો છે. શું?
મંથન હર્ષદભાઈ બુઢેલી.
મંથન હર્ષદભાઈ બુઢેલી, ગામ બુઢેલી, એ સેકન્ડ રાઉન્ડ નો ત્રીજો નંબર છે. હવે ચોથા નંબરની ટિકિટ ઉપર છે.
ઉભા. છત્રીસ.
ચોથા નંબરમાં છત્રીસ નંબર એટલે કે
ધન પટેલ ધનવીન કેયુરભાઈ કમાલપુર.
પટેલ ધનવીન કેયુરભાઈ કમાલપુર, એટલે અમારા ગામના જ છે, એટલે કમાલપુરના એ માણસ. એટલે પાંચમી ટિકિટ, એટલે સેકન્ડ રાઉન્ડની પાંચમી ટિકિટ ઉપાડો ભાઈ. ચલો,
પચાસ.
પટેલ વીર કમલેશભાઈ સાબલવાડ.
પાંચમો નંબર વીર કમલેશભાઈ સાબલવાડ. એટલે આ પાંચ અ, જે ઇનામો લાગ્યા છે એ ભાઈને કોન્ટેક્ટ કરી અમે એમને પહોંચાડવાની પ્રયત્ન કરીશું. પણ તમે જેમ બને એમ એક દિવસ નહીં પણ જલ્દી જેમ બને એમ ઝપાટે ધમાકા ફટાકડા હાઉસ કમાલપુર ની મુલાકાત અવશ્ય લેજો. અને આ ડ્રોમાં તમને એક એકવાર આ ડ્રોમાં તમારી જે છે એ તમને મેળવવા માટે તમે કિસ્મત અજમાઈ શકો છો. અને જેમ બને એમ ઝપાટે ફટાફટ, સ્ટોક લિમિટ સ્ટોક છે, ઝપાટે પૂરો થવાનો છે. ઝપાટે ફટાફટ ધમાકા ફટાકડા હાઉસમાં એક વખત અવશ્ય મુલાકાત લેજો.